ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે મહારાષ્ટ્રથી. મહારાષ્ટ્ર સરકાર સામે જૈન સમાજે બાયો ચઢાવી છે. મુંબઈમાં ત્રીસ વર્ષ જૂનું પાર્શ્વનાથ ભગવાનનું દેરાસર તોડી પાડવામાં આવતા જૈન સમાજમાં રોષ છે. આજે મુંબઈમાં જૈન સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જૈન એકતા પ્રદર્શિત કરવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આસ્થાના પ્રતીક સમાન દેરાસરને તોડી પાડવામાં આવતા જૈનોની લાગણી દુભાઈ છે. આસ્થા પર પ્રહાર સહન નહીં કરીએ તેવું જૈન સમાજનું નિવેદન પણ સામે આવી રહ્યું છે. જૈન સમાજને એક થવા માટે સાધુઓએ પણ અપીલ કરી છે. સાધુ સાધ્વી ભગવંતોએ તેઓને અપીલ કરી છે. જૈન સમાજના સાધુઓએ સોશિયલ મીડિયા ઉપર આહવાન આ ચલાવ્યું છે. જે જગ્યાએ દેરાસર તોડી પાડવામાં આવ્યું છે ત્યાં જ ફરીથી દેરાસર બનાવવાની આપવાની માંગ જૈન સમાજ દ્વારા કરવામાં આવી છે.
पुनिशान Mumbai विलेपार्ले में जैन मंदिर को ध्वस्त किया गया। मायने ये नहीं रखता कि ये दिगंबर जैन मंदिर है या श्वेतांबर जैन मंदिर है, मायने ये रखता है कि ये जैन मंदिर, जैनों की आस्था है इस पे। बारह क्या बताया जाता है कि इनलीगल, अरे इनलीगल अगर आपको तोड़ना है तो ऐसी जगहों को तोड़िए जहां पे इनलीगल प्रवृत्ति होती हो। इनलीगल बियर बार को तोड़िए, इनलीगल क्लब को तोड़िए, इनलीगल स्लॉटर हाउसेस को तोड़िए। मंदिर एक ऐसी जगह है जहाँ पे एक व्यक्ति पवित्र बन के आता है। मंदिर एक ऐसी जगह है कि जहाँ पे व्यक्ति आस्था रखता है। मंदिर एक ऐसी जगह है जहाँ पापी भी पावन होता है। मंदिर एक ऐसी जगह है जहाँ मोरल कंपास बढ़ाया जाता है। लेकिन हम जैनों को तो दबाया ही जाता। क्यों? क्योंकि हमारे साथ क्या कम है? पॉलिटिकल पावर कम है, हम शान कम्युनिटी। बस लेकिन अन्याय की भी हद होती है। पूरे Mumbai के जैन समाज को आह्वान करता हूँ, याद रखिए तारीख उन्नीस अप्रैल शनिवार पारना सुबह साढ़े नौ बजे आपको इस रैली में जुड़ना है, आपको जागना है, पूरे समाज को जगाना है और B M C को कहना है कि अब हम देखेंगे।
ચાહે શ્વેતાંબર, ચાહે દિગંબર, ચાહે સ્થાનકવાસી, ચાહે તેરાપંથી, અરે ચાહે તપાગચ્છ, ખરતરગચ્છ, અંચલગચ્છ, પાયચંગચ્છ કે એક તિથિ, બે તિથિ, ત્રણ થોઈ, ચાર થોઈના ભેદભાવોને રોડ પર એક થઈને આવીએ. અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે, "Together we can challenge the world." આપણે જો એક થશું, આખી દુનિયાને ઝુકાવી શકશું. માટે પ્રત્યેક જૈનો પાર્લા પૂર્વ નહેરુ રોડ કામલીવાડી પાસે આવેલા ધ્વસ્ત થયેલા દિગંબર જૈન મંદિરથી ચાલતા અંધેરીમાં આવેલ બીએમસીની ઓફિસ સુધી જવાનું છે. આપણે માત્ર હૃદયના શુભ ભાવો સાથે ત્યાં ભેગા થવાનું છે, આપણી એકતાને પ્રદર્શિત કરવાની છે. મને પૂરો વિશ્વાસ છે, સરકાર આપણો અવાજ સાંભળીને જે જગ્યા ઉપર દિગંબર મંદિરનો ધ્વંસ થયો છે એ જ જગ્યાએ નવા મંદિરનું નિર્માણ કરી આપશે. કોઈ એવો વિચાર ન કરતા એ તો દિગંબરોનું મંદિર હતું, આપણું દેરાસર થોડું હતું. યાદ રાખજો, આજે દિગંબરનું મંદિર તૂટ્યું છે, આવતીકાલે શ્વેતાંબરનું દેરાસર, સ્થાનકવાસીનું સ્થાનક કે તેરાપંથીના ભવન પર પણ આવું આક્રમણ આવી શકે એમ છે. આ આક્રમણને જો ખાળવું હોય તો આવતીકાલે કોઈ જૈનનો બચ્ચો ઘરમાં ન રહે.